કોહલર કંપની દ્વારા ઝઘડિયા તાલુકાના તલોદરા ગામમાં બનાવેલ એકસો પિસ્તાલીસ બાથિંગ સ્ટેશનનું ઉદ્ઘાટન અને તેની સોંપણી. કોહલર કંપની દ્વારા તેની સીએસઆર પહેલના ભાગરૂપે અને સુરક્ષિત પાણી અને સ્વચ્છતા પ્રત્યેની પ્રતિબદ્ધતાના ભાગરૂપે ઝઘડિયા તાલુકાના તલોદરા ગામમાં બાથિંગ સ્ટેશન પૂરા પાડીને એકસો પિસ્તાલીસ ઘરોને ટેકો આપવામાં આવ્યો. આ પ્રોજેક્ટ દીપક ફાઉન્ડેશનની ભાગીદારીમાં અમલમાં મૂકવામાં આવ્યો. અત્યાર સુધીમાં કોહલર કંપની દ્વારા ઝઘડિયા તાલુકાના ત્રણ ગામોને સપોર્ટ પૂરો પાડવામાં આવ્યો છે અને ઝઘડિયામાં કુલ બસો છ્યાસી પરિવારોને બાથરૂમની સુવિધા આપી છે. કોહલર કંપનીએ વર્ષ બે હજાર બાવીસમાં બેઝલાઇન સર્વે હાથ ધર્યો અને તેમાં જણાવ્યું જાણવા મળ્યું કે નેવું ટકાથી વધુ ઘરોમાં પોતાના ખાનગી બાથરૂમની સુવિધા નથી, ત્યારે આ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી. કોહલર કંપનીમાં અમે જ્યાં કામ કરીએ છીએ તે સમુદાયોમાં સકારાત્મક અસર લાવવા માટે અમારી કુશળતાનો લાભ લેવામાં અમે માનીએ છીએ. કોહલર કંપનીના સોશિયલ ઇમ્પેક્ટ મેનેજર રિશિકા જયસ્વાલે જણાવ્યું કે "Better planet, better communities, better lives, better and sustainable લિવિંગમાં વિશ્વાસ રાખવાની અમારી પ્રતિબદ્ધતાના ભાગરૂપે અમે બેટરમાં માનીએ છીએ." આ ઉદ્ઘાટન સમારોહમાં સરકારી અધિકારીશ્રીઓ, ગામના સરપંચ શ્રી ઉર્મિલાબેન અને વિઠ્ઠલભાઈ વસાવા, સ્થાનિક લાભાર્થીઓ અને કોહલર કંપની ટીમના બ્રાયન કિલી, Director, Retail Operations, A K and B India and E U, Virendra Kumar Ahuja, Senior Director, Faucet Ops, K and B Bharat અને Thailand, Shri Vipin Kumar, Director H R, India Manufacturing, Doctor Jay Pawar, Director, Deepak Foundation હાજર રહ્યા હતા અને તેમણે પોતાના પ્રયત્નો માટે બિરદાવ્યા હતા. તલોદરા ગામે પ્રોજેક્ટ હેઠળ અપગ્રેડેડ સેનિટેશન સુવિધાઓના ઉદ્ઘાટન સાથે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન ઉજવણી કરી હતી અને આ પહેલ આધુનિક અને સુધારેલ બાથરૂમ સુવિધાઓ દ્વારા સામુદાયિક સ્વાસ્થ્ય અને ગૌરવને સુધારવાની દિશામાં એક પરિવર્તનકારી પગલું દર્શાવે છે. આ પ્રોજેક્ટ બહેતર આરોગ્ય પરિણામોને પ્રોત્સાહન આપીને ખાસ કરીને મહિલાઓ અને બાળકો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડથી આગળ વધે છે, તે તલોદરા ગામના રહેવાસીઓની સુખાકારીના ઉત્થાન માટે પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પહેલ સશક્તિકરણની ભાવનાને ઉત્તેજન આપે છે, આ સમગ્ર સમુદાય માટે વધુ આરોગ્યપ્રદ વાતાવરણનું સર્જન કરે છે. દીપક ફાઉન્ડેશનના ડાયરેક્ટર ડોક્ટર જય પવારે જણાવ્યું કે ભારતના લગભગ પંચાવન ટકા ગ્રામીણ પરિવારો પાસે એકાંતમાં સ્નાન કરવાની જગ્યા નથી. મહિલાઓને સલામતી, ગૌરવ, ગોપનીયતાના અભાવનો સામનો કરવો પડે છે અને નાહવાની બંધ સુવિધાઓના અભાવને કારણે ત્વચાની સમસ્યાઓ, સાંધામાં દુખાવો અને માસિક સ્ત્રાવની નબળી સ્વચ્છતા જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આના જેવા પ્રોજેક્ટ્સ કોહલર કંપનીની તમામ માટે સલામત પાણી અને પાણીની આગેવાની પ્રત્યેની પ્રતિબદ્ધતાને સીધું સમર્થન આપે છે, કારણ કે કંપની સંરક્ષણ, પુનઃસંગ્રહ અને સલામત પાણી, સ્વચ્છતા અને સ્વચ્છતાની વધેલી એક્સેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને નેટ પોઝિટિવ વોટર ઇમ્પેક્ટ તરફનો માર્ગ મોકળો કરે છે. રિપોર્ટર અજર પઠાણ, સત્ય ડે ન્યૂઝ, ઝઘડિયા.